એ મારા મળી મળવા રે મારા ગોકુળ ગામ.
હું તો કાગળિયા લખી લખી તાકી કાનુડા તારા મનમાં નથી. એવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા,
હા મોજ હા.
મારા કાળજા ઠરી ઠરી જાય રે કાનુડા તારા મનમાં નથી.
એ મારા કાળજીડા ઠરી ઠરી જાય રે કાનુડા તારા મનમાં નથી.
હું તો કાગળિયા લખી લખી તાકી કાનુડા તારા મનમાં નથી. એ ઝુલાણા મોરલી વાગી રે રાજાના કુંવર.
હાલો ને જોવા, એ હાલો ને જોવા ભાઈ રે મોરલી વાગી રે, વાગી રે રાજાના.
ઝુલાણા મોરલી વાગી રે રાજાના કુંવર. એ ચાલે ઝટકતી ચાલે રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
એ ચાલે ચટકતી ચાલે રે મોરલી વાગી રે, વાગી રે રાજાના.
વાયાને વાદળું માટા.
ગોકુળમાં ક્યાં મોર મળવા આવો સુંદર વર શ્યામળિયા.
અમે ખંભે તે ગેડિયો રાખંતા, તમે ગાયું તણા ગોવાળ મળવા આવો સુની રવળ શ્યામળિયા. વાયાને વાદળું માટા. ગોકુળમાં
જાઓ જાઓ.
મોર મળવા આવો સુની રવળ શ્યામળિયા. વનરાતે વનમાં મોર પંછી વન રાતે વનમાં મોર બોલે, વનની કોયલિયા બોલે રે, અમે ગોકુળ ગયા તા. એ વન રાતે વનમાં વાલો ઉતાર મંગાવે, એ ઉતારા ક્યાંથી હોય રે, અમે ગોકુળ ગયા તા. હે વન રાતે વનમાં મોર બંજી બોલે, એ વનની કોયલિયા બોલે રે, અમે ગોકુળ ગયા તા. હે વન રાતે વનમાં વાલો ઉતાર મંગાવે, હે ઉતાર ક્યાંથી હોય રે, અમે ગોકુળ ગયા તા. હે વન રાતે વનમાં મોર બંજી બોલે, એ વનની કોયલિયા બોલે રે, અમે ગોકુળ ગયા તા. હે વન રાતે વનમાં મોર બંજી બોલે, એ વનની કોયલિયા બોલે રે, અમે ગોકુળ ગયા તા. વનની કોયલિયા બોલે રે, અમે ગોકુળ ગયા તા. વનની કોયલિયા બોલે રે, અમે ગોકુળ ગયા તા.
બોલીએ દ્વારકાધીશની.
નહીં નહીં હનુમાનજી, તમે શા માટે ચિંતા કરો છો? જ્યારે હું પોકરણગઢ અવતાર ધારણ કરી તાણે તમને મારી સાથે જ રાખી તમારો અરજી ભાટી તરીકે સ્વીકાર કરી જાઓ, મારું વચન.
હા ગરુડજી, હા, હા ગરુડજી, હા, હા ગરુડજી, હા, હા ગરુડજી, હા.
નહીં નહીં ગરુડજી, તમે પણ શા માટે ચિંતા કરો છો? જ્યારે હું પોકરણગઢ અવતાર ધારણ કરીશ તાણે તમને મારી સાથે જ રાખીશ, તમારો લીલવા ઘોડા તરીકે સ્વીકાર કરી જાઓ, મારું વચન.
નહીં નહીં વાલા પરોળિયો, તમે બંને શા માટે ચિંતા કરો છો? જ્યારે હું પોકરણગઢ અવતાર ધારણ કરીશ ત્યારે તમને બંનેને મારી સાથે જ રાખી તમારો ભમરિયા ભાલા તરીકે સ્વીકાર કરી જાઓ, મારું વચન.
હે કરું મારા દિલડાની વાત, આજ રૂક્ષમણી કહું ને સ્વામીનાથ સાંભળો રે. એ પછી મારી કોણ રે સંભાળ, આજ રૂક્ષમણી કહું ને સ્વામીનાથ સાંભળો રે. એ પછી મારી કોણ રે સંભાળ, આજ રૂક્ષમણી કહું ને સ્વામીનાથ સાંભળો રે.
નહીં નહીં વૃક્ષમણીજી, તમે પણ શા માટે ચિંતા કરો? જ્યારે હું પોકરણગઢ અવતાર ધારણ કરીશ તાણે તમને મારી સાથે જ રાખીશ. ઉમરકોટ સોંઢા રાજાને ક્યાં તમારો જન્મ થાય છે? જન્મ થતા તમારા શરીરે સાત સાત ખોટું હોવા છતાં શ્રીફળ કોઈ નહીં સ્વીકારે, એ શ્રીફળ જરૂર સ્વીકારે. જાઓ, મારું વચન. અરે આહા, અત્યારે અજમલ રાજાને સાત સાત વચન તો આપી બેઠો, માટે મારા ભાઈ બળદેવને ખબર નથી તો સાલ માટે દ્વારકામાં બોલાવા દે. આજે કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવજો દ્વારિકા મારા, કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આજે કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવી રે. આવ્યા દ્વારકાની માય. આજ કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવી રે.
એ આવ્યા દ્વારકાની માં, કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
આજ લલાટે પાટા રે બંધુ તમે સેના બાંધ્યા રે. વરસે રુધિરાની ધાર. આજ લલાટે પાટા રે બંધુ તમે સેના બાંધ્યા રે.
એ વરસે રુધિરોની ધાર, આજ લલાટે પાટા રે નાના ભાઈ છે ના બાંધ્યા રે.
આજે લાડીલો ભગત મારો આવ્યો રે. મૂર્તિને લાડુ મારા જાય. આજ લાડીલો ભગત મારો આવ્યો રે.
આજ લાડુ રે મારવાથી લે લાટ નવા ફૂટે રે. સાસુ તમે બોલો નાના ભાઈ, યાદ લાડુ રે મારવાથી લે લાટ નો ફૂટે રે.
સાસુ બોલો નાના ભાઈ, લાડુ રે મારવાથી લલાટ નવ ફૂટે રે.
આજે લાડુ રે મારવાથી સંતોષ ન રે થયો. જળની જારી મારી લાલા, આજ આટા રે પાટા રે બંધુ એના રે બાંધ્યા.
આજે કોણ કે હું દ્વારકાનો રાજ રે. ઓય બળદેવ હોય મારું નામ, કોણ કે હું દ્વારકાનો રાજ રે.
બલરામ હોય મારું નામ, કે હું દ્વારકાનો રાજો વીરે.
આજે હળિયું સલાવું મારા હાથ રે. ઓ શેર નાખું જમાના શરીર હળી રસલાવું મારા તાર.
એ ચીરી નાખું
નહીં નહીં મોટા ભાઈ, કારણ કે ઈ તો મારો લાડીલો ભક્ત છે. નહીં ભક્ત,
હળિયું હંકાયું મારા હાથ રે.
આજે બળદેવનો સોર ક્યાંય રહી નહીં શકે. પકડીને લાવું તમારી પાસ.
નહીં નહીં મોટા ભાઈ,
આજ બળદેવનો સોર ક્યાંય રહી નહીં શકે.
પકડીને લાવું તમારી પાસે, બલદેવનો ચોર ક્યાંય રહી નો શકે.
આજે આકાશ પાતાળ પૃથ્વી એક કરો. દુષ્ટને ગોતી મારું ટાર. આજ આકાશ પાતાળ પૃથ્વી એક કરો.
દુષ્ટને ગોતી મારું ઠામ, આકાશ પતાળ પૃથ્વી એક કરું.
નહીં નહીં મોટા ભાઈ, એટલો બધો ક્રોધ શા માટે કરો? કારણ કે ઈ તો મારો લાડીલો ભક્ત અજમલ પોકરણગઢથી એક પુત્રની આશા આવ્યો છે. અરે મોટા ભાઈ, મેં મારા ભક્ત અજમલને વચન આપ્યું છે, કારણ કે તમારા એના ઘરે જન્મ ધારણ કરવાનું છે અને વાંઝ્યા મેણું ટાળવાનું છે મોટા ભાઈ.
નહીં નહીં નાના ભાઈ, મારી રજા સિવાય તમારે વસન અપાય નહીં. આજે પોકરણ ગઢની પ્રજા બંધુ મન ગમાતી નથી. તમે રૂડા દ્વારકાના લોક, આજ પોકરણ ગઢની પરજા બંધુ મન ગમાતી નથી.
તમે રૂડા દ્વારકાના આજ પોકરણ ગઢની પ્રજા મુજને ગમતી નથી.
આજે સવારે સોનાની નાના મારી દ્વારી કરે, સાથે તમે આવો નાના ભાઈ. આજ સવારે સોનાની મારી દ્વારી કરે.
સાથે આવો નાના બા, આજ સવરે સોનાની મારી દ્વારિકા રે.
હા મોટા ભાઈ, હું પણ આપણી સાથે જ આવવાનો છું.
બહુ સારું નાના ભાઈ.
આજે બળદેવના નામ મોટા ભાઈ છોડી દો ને રે.
આજે બળદેવના નામા નાના ભાઈ છોડી દીધા રે.
લઈ લ્યો વીરમ દેવના નામ, બળદેવના નામ મોટા ભાઈ છોડી દો ને રે.
લઈ લીધા વિરમ દેવ દેવાના, આજ બળદેવનું નામ નાના ભાઈ છોડી રે દીધું.
એ લઈ લીધા વિરમ દેવ દેવાના, આજ દેવના નામ મોટા ભાઈ છોડી દીધા રે.
આજે કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દો ને રે.
આજે કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી દીધા રે.
લઈ લો ને રામા પીરનું નામ, આજ કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દો ને રે.
લઈ લીધા રામા પીરના નામ, આજ કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી દીધા રે.
એ લઈ લીધા રામા પીર દેવાના, કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દીધા રે.
આજે ઘડિયાનો સાથ મોટા ભાઈ દ્વારિકા મેલો.
આજે હળિયાનો સાથ નાના ભાઈ છોડી દીધો રે.
લઈ લ્યો ભાલાને નિશાન, હળિયાનો સાથ મોટા ભાઈ દ્વારિકા મેલો.
લઈ લીધું ભાલાનું નિશાન, આજ હળિયાનો સાથ નાના ભાઈ છોડી દીધો રે.
એ લઈ લીધા બાલા નાની હળિયાનો સાથ નાના ભાઈ દ્વારિકા મેલ્યો.
આજે વાસલડીનો સાથ નાના ભાઈ છોડી દો રે.
આજે વાછલડીનો સાથ મોટા ભાઈ દ્વારિકા મેલો.
લઈ લ્યો માલા નાની જાન. આજ વાસલડીનો સાથ નાના ભાઈ છોડી દો.
લઈ લીધા ભાલાને નિશાન, વાછલડીનો સાથ મોટા ભાઈ દ્વારિકા મેલ્યો.
એ લઈ લીધા બાલા નાની વાસળીનો સાથ મોટા ભાઈ દ્વારિકા
રામદેવ વીરમદેવની
જોડું વીરા મારા રામદેવ વીરમદેવની જોડું.
કુમકુમના સાથિયા પુરાવો વીરા મારા, કુમકુમના સાથિયા પુરાવો.
એવા કુમકુમના સાથિયા પુરાવો વીરા મારા, કુમકુમના સાથિયા પુરાવો.
અરે મોટા ભાઈ બળદેવ, ચાલો આપણે પોકરણગઢ તરફ ચાલતા થઈ.
ચાલો નાના ભાઈ. યાજે કૃષ્ણ બળદેવ બને સાલિયા રે. સાલિયા પોકરણ ગઢમાં જાય. આજ કૃષ્ણ બળદેવ બને સાલિયા રે.